દેવગઢ બારિયા નગરમાં નાયકવાડા વિસ્તારમાં વન વિભાગે ગર્ભવતી માદા દીપડીને પાંજરે કેદ કરી છે. આ દીપડી છેલ્લા કેટલાક દિવસોથી વિસ્તારમાં પશુઓને મારણ કરી રહી હતી, જેને કારણે સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આખરે દીપડી પાંજરે પુરાતા નગરજનોએ હાશકારો અનુભવ્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાના નાયકવાડા વિસ્તારમાં વન્ય પ્રાણી દીપડાના આતંકથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ દીપડાએ વિસ્તારમાં અનેક પશુઓનું મારણ કર્યું હતું, જેને કારણે સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ બાબતે વન વિભાગને જાણ કરાતા વન વિભાગે તાત્કાલિક પગલાં લીધા હતા અને દીપડાને પકડવા માટે નાયકવાડા વિસ્તારમાં પાંજરું મૂક્યું હતું. ત્યારે શિકારની શોધમાં નીકળેલો આ દીપડો આખરે વન વિભાગના પાંજરામાં પુરાયો હતો. દીપડો પાંજરે પુરાતા નગરજનોએ રાહતનો શ્વાસ લીધો હતો અને હાશકારો અનુભવ્યો હતો. પકડાયેલો આ વન્ય પ્રાણી એક માદા દીપડી હોવાનું જણાઈ આવ્યું હતું અને તેની ઉંમર અંદાજે 3.5 વર્ષની હોવાનું અને આ દીપડી ગર્ભવતી હોવાનું પણ વન વિભાગે જણાવ્યું હતું. ગર્ભવતી દીપડીની સુરક્ષા અને તેની સ્થિતિને ધ્યાનમાં રાખીને વન વિભાગ દ્વારા તેને અન્ય જંગલમાં સ્થળાંતર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
એટલે વાગી.